વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમના ત્રણ દરવાજા ખોલાયા. વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં ઉપરવાસમાં વરસાદને લઈ વરસાદી પાણીની પંદરસો ક્યુસેકની આવકને લઈ સરસ્વતી નદીના પટમાં ત્રણ દરવાજા ખોલી પંદરસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેમાં સરસ્વતી નદીમાં પાણી આવતા સરસ્વતી નદી કાંઠે આવેલા ગામના ખેડૂતો અને લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ. જ્યારે મુક્તેશ્વર ડેમ ખાતે વડગામ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
માં પાણી છોડવામાં આવ્યું છે તો એ બાજુ આજુબાજુના ખેડૂતોને બહુ ખુશીનો માહોલ છે, દિવાળી જેવો માહોલ છે. લોકોને વર્ષોથી પાણીની તકલીફો હતી, જમીનનો લેવલ અધ્ધર આવશે પાણીનો, બધા ખેડૂતો ખુશ છે અને કુદરત ઉપર પણ મહેરબાન છે અને કુદરત પણ ખેડૂતો ઉપર મહેરબાન છે કે આ વખત સારો એવો વરસાદ થયો.